Surendranagar સંયુક્ત પાલિકા કચેરી ખાતે સફાઈ કામદારોએ પડતર પ્રશ્નો અંગે ઉગ્ર રજૂઆત કરી હતી. તેમજ અંદાજે ત્રણસો પચાસ કોન્ટ્રાક્ટર સફાઈ કામદારોને કાયમી કરવા, વર્ષ બે હજાર સોળમાં નિવૃત્ત થયેલ કાયમી સફાઈ કામદારોને સાતમા પગાર પંચનો લાભ આપવો, છૂટા કરેલ સાઠથી વધુ કામદારોને પરત નોકરીમાં લેવા સહિતની માંગો અંગે રજૂઆત કરાઈ હતી. પાલિકા તંત્ર દ્વારા તમામ પડતર માંગો પૂરી કરવામાં નહીં આવે તો ધરણા, ઉપવાસ આંદોલન સહિતના કાર્યક્રમો આપવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. આ દરમિયાન બહોળી સંખ્યામાં સફાઈ કામદારો રજૂઆત દરમિયાન પાલિકા કચેરી ખાતે ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મયુર પાટડિયા છે. અમે ગુજરાત રાજ્ય કર્મચારી સંઘ યુનિયન ચલાવીએ છીએ. અમારા યુનિયનમાં સાડી ત્રણસોથી પણ વધુ સફાઈ કામદારો જોડાયેલા છે. આજ રોજ અમો સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવે તે પૂર્વે અમે જે અમારા સફાઈ કામદારોના પડતર પ્રશ્નો છે તે રજૂઆત કરવા માટે આજે અમે ચીફ ઓફિસરશ્રીને આવેદન આપ્યું છે, જેમાં બે હજાર સાત આઠથી કોન્ટ્રાક્ટ પ્રથાને અમલમાં લાવ્યા છે. આ પ્રથામાં જે સફાઈ કામદારો છેલ્લા દસ વર્ષથી કામ કરે છે તે તમામ કામદારોને રોજમદાર અથવા કાયમી તરીકે મહાનગરપાલિકામાં સમાવવામાં આવે. બીજી અમારી રજૂઆત એવી છે કે બે હજાર સોળની અંદર જે સફાઈ કામદારોને કાયમી કરવામાં આવ્યા છે તે તમામ કામદારોને કાયમીના લાભો આપવામાં નથી આવતા. તેમજ આ કામદારોને પણ કાયમીના લાભો આપવામાં આવે. તેમજ સાઠ જેટલા સફાઈ કામદારોને નગરપાલિકા દ્વારા છૂટા કરવામાં આવે, એ તમામ કામદારોને પુનઃ કામ ઉપર પરત લેવામાં આવે. તેમજ મહાનગરપાલિકા બનવા જઈ રહી છે ત્યારે આજુબાજુનો વિસ્તાર અને વસ્તી બંને વધી ગયેલા હોય, જેથી સફાઈ કામદારોની ઘટ ઘટ પડે, જેથી સફાઈ કામદારોની ખૂબ જ મોટી જરૂરિયાત ઊભી થાય, જેથી સફાઈ કામદારોની ભરતી કરવામાં આવે. અમારી આ વિવિધ પડતર માંગણીઓને લઈને આજે અમે ચીફ ઓફિસરશ્રીને અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવેલ છે.
આ માંગ પૂરી નહીં થાય તો શું કાર્યક્રમો આપશો તમે?
આ માંગણી પૂરી નહીં થાય તો અમારો આ ડિસેમ્બરનો છેલ્લો કાર્યક્રમ છે અને જાન્યુઆરીમાં મહાનગરપાલિકા સામે અમે ખૂબ જ ઉગ્ર સાથે અમારે ફરીથી અમારે રજૂઆત કરવાની અમને ફરજ પડશે. કોન્ટ્રાક્ટ બેઝના સાડા ત્રણસો કર્મચારી છે, સો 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 દોઢસો કાયમી કર્મચારી છે, તેમજ આમાં રોજમદાર કર્મચારીઓનો પણ સમાવેશ થાય છે. આગામી દિવસોમાં શરૂઆતમાં અમે જે કમિશનર તરીકે પ્રથમ પસંદગી થઈને આવે છે તે કમિશનર સાહેબને અમે અમારી માંગણીઓ અમે એમની પાસે મૂકીશું અને જો જે એ માંગણી બાબતે યોગ્ય કરવામાં નહીં આવે તો આગામી અમે ઉગ્ર આંદોલન જેવા પણ અમે પગલાં ભરી શકીશું.
મારું નામ ચંદ્રિકાબેન નિલેશભાઈ વાઘેલા છે. વીસ વર્ષ કોન્ટ્રાક્ટમાં નોકરી કરવી છે અને અમારે અત્યારે મહાનગરપાલિકા બનવા જાય છે તો અમને મ્યુનિસિપાલિટી લેવા વિનંતી. અમારી માંગ કાયમી કરવામાં માંગ છે અમારી એવી. તો કોન્ટ્રાક્ટમાં નોકરી કરવી.
વીસ વર્ષથી કંત્રાટમાં નોકરી કરી છે,
અમે ત્રણસો સાડા ત્રણસો કર્મચારી છીએ. અમે કાર્યક્રમમાં અનઇન્દ્રોલ આંદોલન કે એમાં ઉતરશું, ભૂખ હડતાલ કરશું, બીજું તો શું કરશું?
આંદોલન કરશું.
અમારી વીસ વર્ષની માંગ છે એ પૂરી.
મારું નામ કલ્યાણભાઈ રામજીભાઈ વાઘેલા. હું નિવૃત્ત કર્મચારી અને બીજા નંબરમાં કે બે હજાર સોળથી અમને કાયમીનો દરજ્જો આપેલ છે, ઓર્ડર આપેલા, તો હજી સુધી હાથમાં પગાર પણ કે અમને કોઈ પણ લાભ મળ્યા નથી. અને આજ સુધીની અંદર અમારા માણસોને માથે માછલા ધોવાય એવી રીતે અમારે કરે છે, ઘડીક થાય હડતાલ પડાવે છે અને આમ કરે છે, કોઈ જવાબ દેતા નથી નગરપાલિકા. અને મહાનગરપાલિકા બને તો અમને એવા લાભ મળે કે ભાઈ અમારે જેથી કરીને અમારું ગુજરાન હાલે. અને બીજા નંબરમાં કે જે કંઈ રોજમદાર કર્મચારી છે એમને સમાવેશ કરી લે મહાનગરપાલિકાની અંદર, એવી અમારી માંગણી છે.